ભરૂચમાં કંઈક નવા જૂની થવાની છે, આ વાત અમે ઘણા મહિનાથી કરતા હતા ને એવું જ થઈ રહ્યું છે. આખરે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન હેઠળ ચૈતર વસાવાને ટિકિટ મળી. કોંગ્રેસના કેટલાક નેતાઓ નારાજ પણ થયા અને આ બધા વચ્ચે રાહુલ ગાંધીની bharat jodo nyay yatra ગુજરાતમાં આવી. આ ન્યાય યાત્રા છોટાઉદેપુર અને ભરૂચ પસાર ભરૂચથી પસાર થઈ અને કેટલાક એવા દ્રશ્યો જોવા મળ્યા જે અનેક બાબતો તરફ ઇશારો કરી રહ્યા છે. નારાજ નેતાઓની વાત હોય કે પછી ચૈતર વસાવાના માસ્ટર પ્લાનની વાત હોય. નમસ્કાર, હું નિશિથ રાજ્યગુરુ અને આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. સૌથી પહેલી વાત એ કે રાહુલ ગાંધી અને ચૈતર વસાવા વચ્ચે મુલાકાત થઈ. એવા દ્રશ્યો ન્યાય યાત્રામાં જોવા મળ્યા જેની અપેક્ષા કદાચ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને અને ચૈતર વસાવાને હશે, પરંતુ કોંગ્રેસના કાર્યકર્તાઓને નહીં હોય. રાહુલ ગાંધીની યાત્રા, ન્યાય યાત્રા જ્યારે ભરૂચ તરફ ભરૂચથી પસાર થઈ ત્યારે તેમની સાથે જોવા મળ્યા ચૈતર વસાવા. હવે આ મુલાકાત એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે અથવા તો આ મુલાકાતનું મહત્વ એટલા માટે છે કારણ કે આ મુલાકાત અનેક વાતો તરફ ઇશારો કરે છે. અને બીજી એક ઘટના જે હું આપને થોડી વારમાં કહીશ એ પણ સૂચક છે. પરંતુ ચૈતર વસાવા અને રાહુલ ગાંધી વચ્ચે શું વાતો થઈ? બંને વચ્ચે ચૈતર વસાવાએ રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું, ચૈતર વસાવાએ રાહુલ ગાંધીની સાથે હાથ મિલાવ્યો અને અમુક સેકન્ડ સુધી બંને વચ્ચે શરૂ યાત્રાએ ગાડીમાં વાતો થઈ. હવે લોકમુખે એવી વાતો ચર્ચાઈ રહી છે કે આ બંને વચ્ચે ટૂંકમાં જે વાત થઈ એ છે કે શુભેચ્છા રાહુલ ગાંધીએ ચૈતર વસાવાને ભરૂચ બેઠક લડવા માટે આપી, સાથોસાથ કેટલાક નારાજ નેતાઓને વાતોને સાઇડલાઇન અથવા તો બે ધ્યાન કરવાની પણ સલાહ આપી હોવાની ચર્ચાઓ છે. હવે આ તો વાત થઈ ગઈ ચૈતર વસાવા અને રાહુલ ગાંધી. આ દ્રશ્યો શું સાબિત કરે છે? અચ્છા, આ દ્રશ્યો સાબિત કરે છે ચૈતર વસાવાના માસ્ટર પ્લાનને. ચૈતર વસાવાનો માસ્ટર પ્લાન શું છે? એક એક મુદ્દાઓથી આપને સમજવાનો પ્રયાસ સમજાવવાનો પ્રયાસ કરવો છે. જો એક વાત સમજો, હું કંઈ બીજી વાત કરું તે પહેલા એક લાઈનમાં એ વાત કહી દઉં કે આ સમગ્ર યાત્રામાં ગેરહાજર રહ્યા છે Mumtaz Patel અને ફૈઝલ પટેલ. હવે Mumtaz Patel અને ફૈઝલ પટેલની ગેરહાજરી શું સૂચવે છે એની આ વિડીયોના અંતમાં વાત કરીશું અને એ ખૂબ જરૂરી અને ખૂબ જ રોચક અને એક્સક્લુઝિવ વાત છે. પરંતુ એ પહેલા ચૈતર વસાવાના માસ્ટર પ્લાનને સમજી લો. ચૈતર વસાવા જ્યારે આજે રાહુલ ગાંધીને મળ્યા, આ દ્રશ્યો ન માત્ર કોંગ્રેસના કાર્યકર્તાઓએ જોયા કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જોયા, પરંતુ સમગ્ર ભરૂચ લોકસભા સીટ પર આવતા મતદારો સુધી આ દ્રશ્યો પહોંચ્યા હશે.
ચૈતરે રાહુલ ગાંધીને મળીને શું પ્લાન રમ્યો અથવા તો શું પ્લાન ખેલ્યો તેને સમજવાનો પ્રયાસ કરો. સ્થિતિ ભરૂચમાં અત્યારે શું છે? અત્યારના ભરૂચમાં સ્થિતિ એ છે કે કોંગ્રેસના કેટલાક કાર્યકરો નારાજ છે ચૈતર વસાવાને ટિકિટ મળતા. હું ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલની વાત નથી કરી રહ્યો, હું કેટલાક એવા લોકોની વાત કરી રહ્યો છું જે ડિમાન્ડ કરી રહ્યા છે કે ચૈતર વસાવાએ કોંગ્રેસના સિમ્બલ હેઠળ ચૂંટણી લડવી જોઈએ, એટલે કે ચૂંટણી મેદાનમાં કોંગ્રેસનું સિમ્બલ હોવું જોઈએ. ચૈતર વસાવા તો પ્રચાર કરવા મળ્યા છે અને ચૈતર વસાવાને ટિકિટ મળતા જે નારાજગી છે એ ચૈતર વસાવાએ રાહુલ ગાંધીને મળીને કેટલાક નારાજ નેતાઓને મેસેજ આપી દીધો છે કે ચૈતર વસાવાને કોંગ્રેસની હાજરીથી અથવા તો કોંગ્રેસના પ્રચારથી કોઈ વાંધો નથી. નંબર બે, તેમણે ચૈતર વસાવાએ રાહુલ ગાંધીને મળીને એ વાતની સાબિતી આપી દીધી છે કે નારાજ કોઈ પણ હોય પરંતુ રાહુલ ગાંધી પણ ચૈતર વસાવાને સમર્થન કરે છે. ત્રીજો મુદ્દો એ સાબિત થયો કે મુમતાઝ પટેલ ને ફૈઝલ પટેલ ભલે નારાજ હોય પરંતુ રાહુલ ગાંધીએ ચૈતર વસાવાને મળીને તેમની નારાજગીને પણ સાઇડલાઇન કરી દીધી છે. ચોથો મુદ્દો એ સાબિત થયો કે ચૈતર વસાવાએ ખુદનું કદ પુરવાર કર્યું છે. રાહુલ ગાંધીને સીધા મળવું, યાત્રામાં તેમની સાથે ગાડીમાં બેસવું એ વાત સાબિત કરે છે કે ચૈતર વસાવા રાહુલ ગાંધી અને કોંગ્રેસ માટે અથવા કહો ગઠબંધન માટે કેટલો જરૂરી છે. પાંચમી એ વાત સાબિત થઈ કે કોંગ્રેસના કાર્યકર્તાઓને મેસેજ પહોંચી ગયો કે ભલે નારાજ હોવ, ભલે આપને ગમે કે ન ગમે, પરંતુ કોંગ્રેસ ચૈતર વસાવાની સાથે છે. ચૈતર વસાવાએ રાહુલ ગાંધીને મળીને એ પણ સાબિત કરી દીધું કે ભલે Mumtaz Patel અને ફૈઝલ પટેલ સ્વર્ગસ્થ અહેમદ પટેલના સંતાનો નારાજ હોય, પરંતુ હાલની સ્થિતિ જ સ્થિતિ રહેવાની છે આગળ પણ. એટલે કે ભરૂચ લોકસભા સીટ પર ચૈતર વસાવા જ લડશે, તેમાં કોઈ હવે ફેરફાર થવાની શક્યતાઓ નથી, ચૂંટણી જાહેર થયા પહેલા કે પછી કે ગમે ત્યારે. હવે આપ સમજો કે Mumtaz Patel અને ફૈઝલ પટેલની ગેરહાજરી સૂચક શા માટે છે? ભરૂચમાં એક તો Mumtaz Patel, એક તો મને એ વાત સમજાતી નથી અને કદાચ તમને પણ નહીં સમજાતી હોય, જો મારી વાત તમને સાચી લાગે તો કમેન્ટ બિલકુલ કરજો કે એક તો તમારે ભરૂચ લોકસભા સીટ જોઈએ છે, તમારે ચૂંટણી લડવી છે, બીજી તરફ તમારા જ પક્ષના એટલે કે કોંગ્રેસના સૌથી વરિષ્ઠ નેતા જ્યારે તમારી કોન્સ્ટિટ્યુએન્સીમાં તમારા વિસ્તારમાં આવે ત્યારે તમે ગેરહાજર રહો છો. એટલે એનો સીધો મતલબ તો એ થયો કે જો તમને ટિકિટ મળે તો તમે રાહુલ ગાંધી કે કોંગ્રેસની સાથે છો, જો તમને ટિકિટ ન મળે અને ચૈતર વસાવાને ટિકિટ મળી તો તમે કોંગ્રેસથી નારાજ છો ને કોંગ્રેસની સાથે નથી. શક્ય બને કે Mumtaz Patel ભરૂચમાં જ ન હોય, શક્ય બને કે ફૈઝલ પટેલ પણ શહેરમાં ન હોય, વિસ્તારમાં ન હોય.
પરંતુ આપ જુઓ કે કોંગ્રેસના રાજ્યના એક પણ નેતા એવા નથી જે આ યાત્રામાં ન ગયા હોય. પરેશ ધાનાણી હોય કે પછી પ્રવક્તા નેતા હોય કે પછી અમિત ચાવડા, શક્તિસિંહ, કોઈ પણ કોંગ્રેસના નેતાના નામ લઈ લો, એ તમામ લોકો પહેલા દિવસથી યાત્રામાં જોડે છે. જો કદાચ પણ એવું માની લઈએ કે મુમતાઝ અને ફૈઝલ ગુજરાતમાં નથી, તો પણ શું એમની નૈતિક જવાબદારી નથી કે સંગઠનને રાહુલ ગાંધીને સાથ આપવા તેઓએ ભરૂચમાં રહેવું જોઈએ? તેમની ગેરહાજરી એ સાબિત કરે છે કે તેઓ હજુ પણ કોંગ્રેસથી નારાજ છે. અને આ એક સૂચક ઇશારો એટલા માટે છે કે નારાજગી કોંગ્રેસના નેતાઓની ક્યારે પક્ષ પલટામાં ફેરવાઈ જાય છે તેનું કોઈ ધાર્યું રહેતું નથી. હવે એવા ઘણા બધા એક્ઝામ્પલ છે, ઘણા બધા દાખલાઓ છે કે કોંગ્રેસ નેતાની નારાજગી લાંબા સમય સુધી રહી હોય ને તેમણે પક્ષ પલટો કરી લીધો હોય. પછી એ વાત રામ મંદિરના મુદ્દાને લઈ અમરીશ ડેરની હોય કે પછી હાઈકમાન્ડથી થોડી થોડી અર્જુન મોઢવાડિયાની નારાજગી હોય. થોડા દિવસો પહેલા તેઓ ભાજપમાં આવી ગયા. એટલે Mumtaz Patel અને ફૈઝલની નારાજગી એ સૂચક ઇશારો છે કે જો કોંગ્રેસે તેમને મનાવવાના પ્રયાસ ન કર્યા, જો કોંગ્રેસે તેમને એ માન મોભો ન આપ્યું, તો શક્ય છે કે આવનારા સમયમાં મુમતાઝ ને ફૈઝલ કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. લેશે કે લઈ લીધો છે એવી વાત નથી, પરંતુ લઈ શકે છે. આ ઇશારો છે, આ એ ડગલા માંડી રહ્યા છે, આ સ્થિતિ એ તરફ ડગલા માંડી રહી છે કે આવનારા સમયમાં બાકી કોંગ્રેસના નેતાઓની જેમ નક્કી નહીં ભાઈ બહેન પણ કોઈ અલગ પક્ષમાં જોવા મળી શકે. હવે આમ આદમી પાર્ટીમાં જવાનો તો કોઈ સવાલ નથી, કારણ કે કોંગ્રેસનું તેની સાથે ગઠબંધન છે ને નારાજગી જ એ વાતની છે. ભારતીય જનતા પાર્ટી Mumtaz Patel અથવા તો ફૈઝલ પટેલને સ્વીકારે કે ન સ્વીકારે સમય બતાવે, પરંતુ મૂળ વાત એ પણ છે કે સ્વર્ગસ્થ અહેમદ પટેલ સર્વસ્વ કોંગ્રેસને તેમણે અર્પણ કર્યું અને અંતિમ સમય સુધી તેઓ કોંગ્રેસ સાથે રહ્યા. એટલે આ તમામ જે અફવાઓ છે, વાતો છે, માત્ર અફવાઓ પણ સાબિત થાય, પરંતુ એક તીરથી બે નિશાન આ એક દ્રશ્યોએ સાબિત કરી દીધા. એક કે ચૈતર વસાવાએ પોતાનો માસ્ટર સ્ટ્રોક રમી લીધો રાહુલ ગાંધીને મળીને કોંગ્રેસના એ તમામ નારાજ કાર્યકર્તાઓને મેસેજ આપી દીધો કે ભરૂચ લોકસભા પર માત્ર ચૈતર વસાવા જ ચૂંટણી લડી રહ્યા છે અને આ વાતનું સમર્થન ખુદ રાહુલ ગાંધી આપી રહ્યા છે. અને બીજી વાત આ દ્રશ્યો ઉપરથી એ સાબિત થઈ કે Mumtaz Patel અને ફૈઝલ પટેલ નારાજ છે અને આ નારાજગીનું પરિણામ કોંગ્રેસને ભોગવવા તૈયાર રહેવું પડે. હવે આ જો અને તોની વાતો છે, મેં તમને કીધું એમ વાતો અફવામાં ફરી જાય છે, આ સ્થિતિનું આકલન ખોટું પણ પડી શકે છે, પરંતુ આપણે ભૂતકાળની ઘટનાઓ ધ્યાનમાં લઈ લઈએ તો નારાજગી નેતાઓની ક્યાં જઈને અટકે છે આપણે સૌ જાણીએ છીએ.
પરંતુ ભરૂચ લોકસભા સીટ પર કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં નવો પ્રાણ ફૂંકાઈ ગયો છે, જ્યારે ભરૂચની જનતાએ ચૈતર વસાવા અને રાહુલ ગાંધીને એક કારમાં વિશાળ યાત્રામાં પસાર થતા જોયા. એટલે કાર્યકર્તાઓ, મતદારોમાં જે અસમંજસ છે કે શું હકીકતમાં ગઠબંધન ગ્રાઉન્ડ પર કામ કરશે, તો એ હા કામ કરશે એની સાબિતી રાહુલ ગાંધી અને ચૈતર વસાવાએ સાથે મળીને આપવાનો પ્રયાસ કર્યો હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. અને બીજી તરફ મુમતાઝ અને ફૈઝલની નારાજગી એ સાબિત કરે છે, ગેરહાજરી જ નારાજગી સાબિત કરે છે અને આગળ કોંગ્રેસ એની દરકાર લે છે, ગંભીરતાથી આ નારાજગીને લે છે કે કેમ તે જોવું રહ્યું. આમ તો કદાચ ગંભીરતાને નારાજગીથી, માફ કરજો, નારાજગીને ગંભીરતાથી લીધી હોય તેવું લાગતું નથી. હવે સમય બતાવશે કે આગળ શું થશે. પરંતુ ભરૂચ લોકસભા બેઠક પર મનસુખ વસાવાને ટક્કર આપવા માટે ચૈતર અને રાહુલ એક થવાનો પ્રયાસ અથવા તો એક છે તેવો એક મેસેજ ન્યાય યાત્રાથી આપવાનો પ્રયાસ થયો છે અને તેને મોટું સમર્થન મળ્યું છે. સમર્થન એટલા માટે કહું છું કારણ કે ન્યાય યાત્રામાં આજે જ્યારે ભરૂચ પહોંચ્યા ત્યારે પંજાના ધ્વજની સાથોસાથ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના પીળા રંગના ધ્વજ પણ ફરકતા જોવા મળ્યા. આ એ અંદેશો છે એ વાતનો કે ભરૂચમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ લડવાના મૂડમાં છે. પરંતુ આ ગેમ ત્યારે બગડી જાય અથવા તો બગડી શકે જ્યારે હજુ પણ નારાજગી આગળ વધતી રહે અને એનું નિરાકરણ કોંગ્રેસ લાવવાનો પ્રયાસ જ ન કરે. ભલે રાહુલ ગાંધી આવ્યા, મેસેજ આપ્યો, પરંતુ ભરૂચ કોંગ્રેસના નેતાને મનાવવાનું કામ પ્રદેશ સંગઠનમાં અથવા તો પ્રદેશ નેતૃત્વમાં હોય છે અથવા તો એમને કરવાનું હોય છે. હવે એને એ પાર પાડે છે કે કેમ એ સમય બતાવશે. ફરી મળીશું નિષ્કર્ષમાં કોઈ નવી રાજકીય ચર્ચાઓ સાથે, ઇન્ટરેસ્ટિંગ લોકસભા ઇલેક્શનને લઈ ચર્ચાઓ સાથે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં આ વાત પર કે તમારું શું માનવું છે. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.